હું તેજાભાઇ નૅથીભાઈ રબારી આ બનાસકાંઠા લોકસભાની ચૂંટણી લડવા માટે તૈયારી કરી રહ્યો છું અને આપ સૌને બે હાથ જોડીને ખાસ વિનંતી છે કે મને સાથ અને સહકાર, પ્રજા સર્વ જાતિને ખાસ વિનંતી છે કે મને સાથ સહકાર આપે. એ તમારા અટકેલા કામ છે એ હું પૂરા કરવાની વાયદો આપું છું.
તેજાભાઈ, તમારે હાલમાં જે તમે 2017ની વિધાનસભામાં ધાનેરા વિધાનસભાથી જે ચૂંટણી લડ્યા અને હાલમાં તમે જે લોકસભા બનાસકાંઠાની તૈયારી દર્શાવી રહ્યા છો, તો હાલની બનાસકાંઠા લોકસભાની જે પરિસ્થિતિ છે અને સાંસદની જે કામગીરી છે એના વિશે થોડુંક જણાવશો અમને.
અત્યારે જે લોકસભા બીજેપીના જે સંસદ છે હરિભાઈ ચૌધરી, એમને મારું જ ગામ પાંથાવાડા દત્તક લીધેલું હતું, તો એમાં અત્યારે મારા ગામમાં 5% પણ કામ થયું નહીં, 5 વર્ષ થવા આવ્યા. તો હું બનાસકાંઠા સર્વે કરું તો બનાસકાંઠાની અંદર શું કામ થયું છે? મારું ગામ જે દત્તક લીધેલું હોય, જે છોકરો દત્તક લીધો હોય એનું સંભાળ ન રાખી શક્યા હોય તો જો બધા બીજા ગામના છોકરાને કે બીજા વિસ્તારની શું ધ્યાન રાખ્યું હોય સંસદશ્રીએ? તો આ મારી લોકોને અપીલ છે કે ખાસ ધ્યાન રાખી અને આ વખતે વોટ કરશો અને મારી નમ્ર વિનંતી છે કે હું આપ સૌને સાથે રહી અને ખાસ કામગીરી કરાવીશ એવો મારો વાયદો છે.
અને સાંસદોને જે ગામ દત્તક આપેલા એમાં પણ સરકારશ્રી દ્વારા જે બજેટ ફાળવવામાં આપ્યો હતો, તો આપશ્રીના જે ગામ છે એમાં 32 કરોડનું ફાળવણી થયેલી હતી, તો એના વિશે તમારું શું કહેવું છે?
32 કરોડની જગ્યાએ હું આપ શ્રીને સર્વશ્રીને જણાવું છું કે જે આ લોકો IT કરાવે તો ખ્યાલ પડે કે 32 કરોડમાંથી 5 કરોડ પણ વાપરેલા નથી પાંથાવાડા ગામજનો. અને ગામજનોને આગેવાનો છે એમને દબાયેલા છે કે જે કોઈ બોલી શકતા નથી. અને આમ જનતા જે છે ગુંગળાયેલી છે, અભણ છે, એમાં કોઈ લોકોને અમારા જેવા કોઈ જાગૃત માણસો છે એ લોકોને બી દબાયેલા છે. પણ આ તો હું એક એવું છું કે જે બનાસકાંઠાના સંસદની સામે કંઈ પણ જવાબ આપી શકું, લોકોને લોક જાગૃતિ લાવવા માટે આ પ્રયત્ન કરી રહ્યો છું. આગળ બી મેં વિધાનસભા લડેલી તો બનાસકાંઠા ધાનેરા વિધાનસભામાં વર્ષોથી પુલ નહોતો થતો, તો આ વખતે પુલ મેં પ્રશ્ન લીધો તો આ વખતે પુલનું કામ રેલવેનું ચાલુ થઈ ગયું છે. તો આવી રીતે લોકો કોઈ પણ પાર્ટી હોય, કોઈ પણ નેતા હોય એ જાગૃત થશે. આપણે નહીં એને નડશું કે નહીં એને જો ચલાવશું તો એ ચલાવી લેશું તો એ ચાલતું રહેશે, નહીં તો એને જગાડવા માટે આપણે કંઈક કરવું જરૂરી છે.
હાલમાં જે હરિભાઈ ચૌધરી ભાજપના સાંસદ તમારા ત્યાંના છે, તો સામે કોંગ્રેસ પણ કામગીરી દર્શાઈ રહી છે, તો આપ કયા પક્ષમાંથી લડવાની તૈયારી બતાવી રહ્યા છો?
હું ભાજપ કે કોંગ્રેસ સિવાય કોઈ પણ પક્ષમાં લડીશ અને 100% હું વિજય થઈશ એવી મારી અપીલ છે. અને પ્રજાને હું વિશ્વાસ દિલાવીશ કે અત્યારથી હું તૈયારી કરી રહ્યો છું કે લોકોને આંખ બંધ કરેલી છે એ આંખ ખોલાવીશ, કારણ કે જે લોકોએ કામ નથી કર્યા અને અત્યારે વાવ થરાદ બાજુ જે કેનાલો છે એ પાણી ખેડૂતોનું વંચિત છે પાણીથી. દરરોજના દરરોજ ટીવીમાં બીજામાં આવે, તમે પણ જોતા હશો કે એમાં ફૂટી જાય છે, આ છે, લોકોને બહુ જ તકલીફો પડે છે. તો સરકારશ્રીનું બી ધ્યાન બહુ ઓછું છે અને સંસદશ્રીનું બી, સંસદ સભ્ય તથા જે ઉપરના અધિકારીઓ છે એ પણ કોઈ આ વાતનું કોઈ ધ્યાન દેતા નથી.
તો સાંસદશ્રીની જવાબદારી છે કે સંસદની અંદર આપશે બનાસકાંઠાની જે પરિસ્થિતિ છે એનો ઉલ્લેખ કરીને એની પ્રગતિ વિશે અને વિકાસ વિશે આગળની કામગીરી કરે. પણ હાલમાં તમારા કહેવા પ્રમાણે એવું જણાઈ રહ્યું છે કે એમાં કોઈ કામગીરી કરવામાં આવી નથી, બરોબર છે? તો તમે જે લોકસભા ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી રહ્યા છો, તો પ્રજાના કામ જે તમે કરવાની ગણતરી રાખી રહ્યા છો અને જે કામગીરી નથી થઈ અને જે તમે પ્રજા વિશે વિચારી રહ્યા છો એની વિશે થોડુંક માહિતી આપશો.
હું 100% કામની જવાબદારી લઉં છું અને લોકોને લોક જાગૃતિ કરું છું. હું જીતીને આવીશ તો દિલ્હીમાં પડકાર પાડીશ કે બનાસકાંઠા દત્તક લીધેલું હતું જે તે સરકાર હતી ત્યારે, પણ હું જ્યારે સંસદમાં બેસીશ તો બનાસકાંઠાના ઘરે ઘરે અને શેરી શેરીના કામ જે વંચિત છે, બાકી છે, એમના હું ખાસ કરી અને ધ્યાનમાં લઈ અને લોકહિતનું કામ કરીશ એવી મારી આશા છે. જય હિન્દ, જય ભારત.